ભિલોડા તાલુકાના આદિવાસી સમાજના અગ્રણીઓ દ્વારા ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય ચૈતર વસાવાને જેલમુક્ત કરવા માટે ભિલોડા ખાતે આદિવાસી અગ્રણીઓની એક મિટિંગ યોજાઈ હતી. મિટિંગમાં નક્કી થયા મુજબ કાર્યક્રમ યોજાયો. સાગબારાના ધારાસભ્ય ચૈતર વસાવાને તાલુકા સંકલનની બેઠકમાં મારામારીની ઘટના બાબતે ધરપકડ કરવામાં આવી. ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં સમગ્ર ગુજરાતનો આદિવાસી સમાજ આવ્યો. આજે ભિલોડા તાલુકાના આદિવાસી અગ્રણીઓએ બિરસા મુંડા સર્કલથી એક રેલી યોજી હતી. ભિલોડા મામલેદાર કચેરીએ પહોંચી ચૈતર વસાવાને જેલમુક્ત કરવા માટે આવેદનપત્ર આપ્યું.
આજ રોજ ભિલોડા ખાતે જે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની જે ધરપકડ કરી છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ભારતીય જનતા પાર્ટીએ જ્યારે જ્યારે આદિવાસી સમાજના અગ્રણીઓ હોય, આદિવાસી સમાજના સંગઠનો હોય, અમારા ધારાસભ્ય શ્રી અનંત પટેલ હોય, ચૈતરભાઈ વસાવા હોય, તુષારભાઈ ચૌધરી હોય, જેવા અનેક અગ્રણીઓ જ્યારે સમાજના હક અને અધિકારની વાત કરતી હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટી આદિવાસી સમાજનો અવાજ દબાવી દેવાનો પ્રયત્ન કરતી હોય છે. હું રાજ્ય સરકારને કહેવા માગું છું કે ગુજરાતના આદિવાસીઓ અન્યાય થતો હશે તો એનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરશે તો આવનારા સમયમાં સમગ્ર ગુજરાતની અંદર આદિવાસીઓ એકજૂટ થઈ વિધાનસભાનો ઘેરાવો કરશે અને જરૂર પડે તો બિરસા મુંડા માર્ગેના ચાલીને અમે અમારા સમાજના હક અને અધિકારો મેળવીને રહીશું. માટે રાજ્ય સરકાર તાત્કાલિક ચૈતરભાઈ સરને રિહા કરે એવી અમારી લાગણી અને માગણી છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.